આઈસ્ક્રીમમાંથી આંગળી, ચોકલેટની સિરપમાંથી ઉંદર બાદ હવે વેફરના પડીકામાં પણ દેડકો દેખાયો. જી હા મિત્રો, jamnagar ના ફરિયાદી યાસ્મીન પટેલે મીડિયાને જણાવ્યું કે તેની ભત્રીજી બાલાજી વેફરની ક્રંચર્સ વેફરનું પેકેટ લાવી હતી અને પેકેટમાંથી અડધું ખાધા બાદ તેમાં મૃતક દેડકો હોવાનું જણાયું હતું. બાલાજી વેફર, જે ગુજરાતમાં એક લોકપ્રિય બ્રાન્ડ છે, તે ઘણા રાજ્યોમાં મોટી માત્રામાં વેચાય છે અને તમામ ઉંમરના અને વર્ગના લોકો ખૂબ જ ખાય છે. jamnagar માં બાલાજી વેફરના પેકેટમાં મૃતક દેડકો મળી આવ્યો છે. નવાઈની વાત તો એ છે મિત્રો કે દેડકો વેફરમાં તળાઈ ગયો હતો. અને બીજી મહત્વની વાત એ છે કે મુંબઈમાં 2 દિવસ પહેલા આઈસ્ક્રીમમાં આંગળી પણ મળી આવી હતી અને હવે ચિપ્સ પેકેટમાંથી દેડકો મળી આવ્યો છે. ફરિયાદી યાસ્મીન પટેલે સોશિયલ મીડિયામાં જણાવ્યું કે તેની ભત્રીજી બાલાજીની ક્રંચર્સ વેફરનું પેકેટ લાવી હતી અને પેકેટમાં અડધું ખાધા બાદ તેમાં મૃતક દેડકો હોવાનું જણાવ્યું. પહેલા તો કોઈએ આ વાત પર વિશ્વાસ ન કર્યો, પરંતુ જ્યારે તેઓએ પોતાની આંખે જોયું તો ચોંકી ગયા હતા. આ અંગે યાસ્મીન પટેલે પેકેટ વેચનાર દુકાનદાર, પછી એજન્સી અને પછી બાલાજી વેફરના કસ્ટમર કેર સુધી પહોંચી, પરંતુ કંપનીના કસ્ટમર કેરમાં જવાબ આપ્યો કે તે ઈચ્છે તે પગલાં લઈ શકે છે. માહિતી મળતા સાથેના જ રાજ્યના ખાદ્ય વિભાગ ટીમ પણ કાર્યવાહી કરનાર વેફર વેચનાર દુકાને પણ પહોંચી હતી અને વેફરના અન્ય પેકેટોની તપાસ પણ કરી હતી. આવી જ અસંબંધિત ઘટનામાં ઇન્સ્ટાગ્રામ પર એક મહિલાએ દાવો કર્યો હતો કે તેને હસીની ચોકલેટ સિરપની બોટલમાંથી મૃતક દેડકો મળી આવ્યો હતો. તેણે લોકોને વિનંતી કરી કે તમારી આંખો ખુલ્લી રાખો, કારણ કે તેને આઘાતજનક વિડીયો રેકોર્ડિંગ કરીને તેને સોશિયલ મીડિયા પર શેર પણ કર્યો હતો. તેની પોસ્ટમાં એમ પણ કહ્યું હતું કે તેના પરિવારના ઘણા સભ્યો સિરપનો સ્વાદ ચાખ્યા બાદ બીમાર પણ પડ્યા હતા અને આ ક્ષણે સ્વસ્થ થઈ રહ્યા છે. તેણે લખ્યું હતું કે કૃપા કરીને તમે શું ખાઓ છો અને ઓર્ડર કરી રહ્યા છો તેના વિશે તમે જાગૃત રહો. કૃપા કરીને તમારા બાળકોને આપતી વખતે ખાસ ચકાસો. ચોકલેટ સિરપની કંપની હશે જ આ પોસ્ટનો જવાબ આપ્યો છે. અમને આ જોઈને ખૂબ જ દુઃખ થાય છે. તો મિત્રો, આના વિશે તમારું શું કહેવું કમેન્ટ જરૂર કરજો. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને આવા જ વિડીયો જોવા માટે અમારી સાથે જોડાયા રહો. ફરી મળીશું બીજા વિડીયોમાં.